હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસને સોમવાર. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસને શનિવાર. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Jamnagar market yard, Botad market yard, Halvad market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંદર. રાયડો એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચોસઠ. ગુવાર ગમ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો નેવ્યાસી. એરંડા એક હજાર બસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવ્યાસી. ધાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ઓગણચાલીસ. અજમો એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઠ્ઠાણું. તલ સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો તેતાલીસ. તલ કાળા એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો તેતાલીસ. મગફળી છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બેતાલીસ. જીરું બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો સત્તર રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચાલીસ. એરંડા એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. ચણ્યા નવસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છ્યાસી. તુવેર આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંસઠ.
ધાણા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંચ. જુવાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નેવું. વરિયાળી નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. તલ સફેદ એક હજાર ત્રણસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયા. તલ કાળા બે હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પંચાવન. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેસઠ. કપાસ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રીસ. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો વીસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. શેણ્યા એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છન્નું. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ રૂપિયા. મગ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. તુવેર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નવ્વાણું. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ઓગણીસ. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ઓગણચાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. કપાસ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા.
જીરું બે હજાર નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો વીસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી વીડિયો બનાવવાની અમને માહિતી મળે. પહેલાં વાત કરીશું રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. એરંડા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બાવન રૂપિયા. શેણ્યા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકતાલીસ રૂપિયા. અડદ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. અજમો એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચીસ. જુવાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પાંસઠ રૂપિયા. લસણ ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. ડુંગળી લાલ પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પિસ્તાલીસ. બાજરી ત્રણસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સિત્તેર રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પાંચ રૂપિયા. તલ કાળા બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોત્રીસ રૂપિયા. મગફળી સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. કપાસ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચાવન. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.